આખે એ બોલવાની મજા એ તો કેમ એને આપણે કહા કે ઓલી વીવડી જアクセલ લઈ લ્યો તો આને મવાજ કાય કરતે બીજ મવાજ आवाज દેતે કમાન્ડ કે વાતતી હાય વાય કે ની વાત હાય અબ કે માઉસ ભયા

आ दिखाये thank hey. 老也是。嗯 <laughs>

સમસમ સામોશી બે બે સ્ટાર કોમલેપી આ કસતા કટ ટ્રેનિંગ ઉતત છે

લે જી નું ભીંજી રે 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 લે ચાંદ પર ઊડીને બાક બરા દે માળા માં સે જાંદ પે તો સાપ છે કે જો મેરે